નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી youtube ચેનલમાં. ક્યારે છે સંકટ chaturthi, જાણો શુભ સમય અને પૂજાની વિધિ. હિન્દુ કેલેન્ડર મુજબ મહા મહિનાના krishna પક્ષની chaturthi તિથિએ સંકટ ચોથની શાશ્વત ફળ આપનાર વ્રત રાખવામાં આવે છે. સંકટ ચતુર્થીના દિવસે ભગવાન ganeshjiની પૂજા કરવામાં આવે છે. સંકટ ચોથને સંકષ્ટી chaturthi, વક્રતુંડી chaturthi, લંબોદર સંકષ્ટી chaturthi, તિલકુટ ચોથ પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એવા અનેક ઉપવાસ અને તહેવાર છે જેનું વિશેષ મહત્વ રહેલું છે. આ ઉપવાસ અને તહેવારો પણ ખાસ ઉજવવામાં આવે છે. તે આમાંથી એક છે સંકટ chaturthi. હિન્દુ કેલેન્ડર મુજબ મહા મહિનાના krishna પક્ષની chaturthi તિથિએ સંકટ ચોથને શાશ્વત ફળ આપનાર વ્રત રાખવામાં આવે છે. કેવી રીતે કરવી ganeshjiની પૂજા? સૌપ્રથમ આ દિવસે સ્નાન કર્યા બાદ સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ ભગવાન ganeshjiની મૂર્તિની સ્થાપના કરો. તે પછી ભગવાન ગણેશને તિલક કરો. દુર્વા, જળ, ચોખા અને પવિત્ર દોરો ચડાવો. ત્યારબાદ ભગવાન ગણેશને મોદક અથવા લાડુ અર્પણ કરવા. સંકટ ચોથના દિવસે ભગવાન ગણેશને તલમાંથી બનેલી વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આ પછી ધૂપ અને દીવો પ્રગટાવવો અને ભગવાન ગણેશના મંત્રનો જાપ કરવો. આ દિવસે સંકટ ચોથ કથા વાંચવી અને ganeshjiના જાપ પણ કરવા જોઈએ. ભગવાન ગણેશના 12 નામનો જાપ પણ કરવો જોઈએ. સાંજના સમયે પણ આ જ રીતે ભગવાન ganeshjiની પૂજા કરવી જોઈએ. ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરતી વખતે તલ પણ વાસણમાં રાખવા જોઈએ. ગાયની પણ સેવા કરવી જોઈએ. સાંજે ચંદ્ર જોઈને વ્રત તોડવું પડે છે. શું છે સંકટ ચતુર્થીની કથા? ભગવાન ગણેશે આ દિવસે તેમના જીવનના સૌથી મોટા સંકટમાંથી બહાર આવ્યા હતા, એટલા માટે તેને સંકટ ચોથ કહેવાય છે. એકવાર માતા પાર્વતી સ્નાન કરવા ગયા ત્યારે તેમણે ganeshjiને દરબારમાં ઊભા કર્યા અને કોઈને અંદર ન જવા દેવા કહ્યું. ભગવાન શિવ આવ્યા ત્યારે ગણપતિએ તેમને અંદર આવતા રોક્યા હતા. ભગવાન શિવ ક્રોધિત થયા અને તેમના ત્રિશૂળથી ganeshjiનું માથું કાપી નાખ્યું હતું. પોતાના પુત્રની આ હાલત જોઈને માતા પાર્વતી શોક કરવા લાગી અને પુત્રને પાછો જીવિત કરવાનો આગ્રહ કર્યો હતો. જ્યારે માતા પાર્વતીએ શિવને ખૂબ વિનંતી કરી ત્યારે ભગવાન ganeshjiને હાથીના માથા સાથે બીજું જીવન આપવામાં આવ્યું અને ganeshji ગજાનંદ તરીકે ઓળખાયા. આ દિવસથી ભગવાન ગણપતિને પણ પ્રથમ પૂજક બનવાનું સન્માન મળ્યું હતું. સંકટ ચોથના દિવસે જે ભગવાન ગણેશને 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળ્યા હતા. ત્યારથી આ તિથિ ગણપતિ પૂજાની તિથિ બની ગઈ. કહેવાય છે કે આ દિવસે ગણપતિ કોઈને ખાલી હાથે જવા દેતા નથી. ઓમ નમઃ શિવાય.